બગસરા શહેરમાં મધુબાલા મનસુખ લાલા કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કેરીનું વિતરણ કરવામાં આવ્યું. અમરેલીના બગસરા શહેરમાં મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે અરહમ છાસ કેન્દ્રમાં આર્થિક ગરીબ પરિવારોને નિઃશુલ્ક કેરીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મનસુખલાલ કોટીચા, ચેતનભાઈ કોટીચા, છાયાબેન કોટીચા, હર્ષ કોટીચા, ધરવ કોટીચા, સાંચી કોટીચા, મિસઈ કોટીચા, જિજ્ઞાબેન ખાટેલિયા સહિત લોકો ઉપસ્થિત રહી 60 ઉપરાંત પરિવારને હાલ ભીમ અગિયારસ તહેવાર નિમિત્તે કેરીનું વિતરણ કરવામાં આવ્યું.
મારું નામ ઉમેશ છે. આજ રોજ મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભીમ અગિયારસ નિમિત્તે આજ નિઃશુલ્ક કેરીનું વિતરણ કરેલ છે, જેમાં 70 કાર્ડ છે, જે લોકો કેરીની ખરીદી કરી શકતા નથી. ભીમ અગિયારસ નિમિત્તે જે લોકોને બીપીએલના કાર્ડ છે તે લોકોને નિઃશુલ્ક કેરીનું વિતરણ કરેલ છે. ઓલું આ ઉપરાંત મધુબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્કૂલ બેગનું વિતરણ કરે છે તથા અનાજની કીટનું વિતરણ કરે છે.
અશોક મણવર, અમરેલી.